ખેડૂત મિત્રો, પીએ ઇન્ડસ્ટ્રીઝ વતી હું ચૌહાણ મનોજ આ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે ગામ સરદારગઢની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણે પીએ કંપનીનું જે ઓશિન અલ્ટ્રા આવે છે તે એમાં કપાસની અંદર ડેમો કરેલ હતો ઓશિન અલ્ટ્રાનો અને બાયોવિટાનો. તો એને પૂછીએ કે એમાં એને કેવું રિઝલ્ટ મળ્યું. તો તમારું આખું નામ, ગામના મોબાઈલ નંબર જણાવશો?
પરાગભાઈ.
અટક?
સાદરિયા.
અને મોબાઈલ નંબર?
મોબાઈલ છે નંબર છે 63513 46355.
ગામ?
સરદારગઢ.
બરોબર. તો આપણે પીઆઈ કંપનીનું ઓશિન અલ્ટ્રા અને બાયોવિટા કેટલી હારમાં ડેમો કરેલો હતો?
આપણે 4 આયરમાં ડેમો કરેલો હતો.
એમાં તફાવત શું લાગે તમને?
બહુ સારું રિઝલ્ટ છે. અને જીવાતમાં પણ સારામાં સારું છે.
ઓશિન અલ્ટ્રાથી શું શું ફાયદા થયા તમને?
ફાયદામાં આપણે ઓશિન અલ્ટ્રાથી સુસીઓ, મહી, થીપ્સ, કથીરી એનો સારો ફાયદો છે.
ટૂંકમાં લીલી પોપટી હાવ વહી ગઈ છે.
હા, સાફ, હાવ.
અને તમામ પ્રકારની જીવાત જે છે એમાં તમને થોડો એવો કંટ્રોલ?
ના ના, સારામાં સારું.
સારો એવો કંટ્રોલ મળ્યો છે.
હા.
અને બાયોવિટાથી?
ફાલ ફૂલ અને વૈદનું સારું છે.
સારું છે. તો બીજા ખેડૂત મિત્રો કેવું આ પ્રોડક્ટ વિશે તો?
ના, વાપરા જેવું છે પેલા.
બરોબર. હા, અને ઓશિન અલ્ટ્રાથી લીલી પોપટી હાવ સાફ ને?
હા, સાફ થઈ જાય છે.
બરોબર.
રિઝલ્ટ સારું છે.
તો તમારે કેટલા વીઘાનો કપાસ છે?
કપાસ તો ઓમ તો મારે 100 વીઘાનો છે.
બરોબર.
પણ અત્યારે જે આ ડેમો કરેલો છે 4માં 20 વીઘાનો કપાસ છે, એમાં ડેમો કરેલો હતો 4 આયરનો.
હા, તો હવે આનો સ્પ્રે તમે લેશો કે કેમ કરશો?
ના ના, ફાઇનલ લેવાનો જ છે.
બરોબર. અને સારું એવું રિઝલ્ટ મળ્યું? બરોબર.
રિઝલ્ટ સારું છે.
બરોબર, thank you, આભાર.